ઉમેશભાઈ શુક્લ, વિજયભાઈના નેઇબર છું. પ્રકાશ સોસાયટીમાં જ રહું છું. અમને આ પ્લેન ક્રેશ થયું એના ન્યૂઝ અમને જાણવા મળ્યા છે અને ઘણી બધી વાતો એવી થાય છે કે એમાં વિજયભાઈની શક્યતા હોય એ પ્લેનમાં લંડન માટે જવાની. એ કન્ફર્મ હતું કે 12 તારીખની આસપાસ એ જવાના હતા લંડન. તો આપણે એવું ઈચ્છીએ કે આ ફ્લાઇટમાં વિજયભાઈ ન હોય અને ઉપરવાળાને આપણે સૌ સાથે મળી પ્રાર્થના કરી. સારી વ્યક્તિ હતા અને આપણે એના માટે અમે આખી સોસાયટીમાં બધાએ બહુ દુઃખદ છીએ અને દુઃખદ એટલું બધું વ્યક્ત કરી છે કે સોસાયટીના સર્વે પરિવારો બધા સાથે મળી અને ચિંતિત છીએ.
તમારા પરિવારમાંથી કોઈ ગયું છે ગાંધીનગર?
ગાંધીનગર મારો સન છે ને ત્યાં, એ અહીંયાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ જવા માટે રવાના થયો છે.
અને લંડન કોણ કોણ હતું વિજયભાઈનું અત્યારે ત્યાં?
વિજયભાઈના ફેમિલી છે ને, એના ડોટર અને જમાઈ તો લંડન જ છે. એના વાઈફ વન મંથ એગો, એક મહિના પહેલાં ત્યાં લંડન પહોંચી ગયા છે અને શક્ય એવું હોય કે ત્યાં લંડન જઈ ભાભી સાથે પાછા 22-24ની તારીખની આજુબાજુ પાછા આવવાના હતા એવી શક્યતા હતી.
ના, આવું થઈ જ ન શકે મારા દીકરા.
માથે કોણ છે?
એ જે રીતે બિહેવ કરતા હતા બધાયને, અમે માની જ ન શકે કે આવું આમનું થાય, ઇમ્પોસિબલ.
એટલા ભલા માણસ હતા ને કે ભગવાન એની સાથે આવું કોઈ દિવસ ન કરી શકે.
એટલા ભલા બે જણા. યાત્રા કરવા જઈએ તો થેલી કે પર્સે અમારા હાથમાંથી લઈ લઈએ કે અંજુબેન પોતે ઉપાડો, અમને ન ઉપાડવા દે વડીલો.
બેન, કેવું દુઃખ થાય?
અરે, કલ્પના ન કરી શકે. હજી હું ન માનું કે એવું થયું છે. બાય હાર્ટ ન સ્વીકારી શકીએ અમે બેન, આવું આપણે સ્વીકારીએ.
પાડોશીઓ અત્યારે રડી રહ્યા
નાનામાં નાની વ્યક્તિથી માંડી કોઈ પણને સોસાયટી માટે લાગણીશીલ હતા.
બેનને બોલી લો. બેન, બેન, વિજયભાઈ તમારી સોસાયટીના સભ્ય છે.
લાગણી એટલે પોતાના દીકરા
ભાઈ, એ ભાઈ.
પૂર્વ CM પ્રમુખ છે. આ જે ઘટના બની એમાં તેઓ પણ હાજર જે પ્લેનમાં હતા એવી વાત સામે આવી રહી છે, શું કહેશો?
અમને તો એવું માનવામાં જ નથી આવતું. એ આ પ્લેનમાં હોય, ભગવાન કરે કે આ પ્લેનમાં ન હોય.
ઘણા બચી ગયા.
એટલા સારા
ઈ વગરના.
સારા નરસા બધા પ્રસંગોમાં બધાની સાથે હાજર
અલા ભાઈ, બંધ થાવ ને.
મારા મિસ્ટર પ્રિન્સિપલ હતા કુંડલિયા કોલેજના, 21 વર્ષ પહેલા ગુજરી ગયા.
ખરેખર.
હા, ઉદય આમ.